કપરાડાના ખડકવાડ ગામની અઠ્યાવીસ વર્ષીય પરિણીતાનું ઝેરી દવા પી જતા સારવાર દરમિયાન ધરમપુરની ખાનગી હોસ્પિટલમાં મોત. તારીખ બે ઓગસ્ટ શુક્રવારના રોજ સવારે અગિયાર કલાકની મળતી માહિતી મુજબ, કપરાડા તાલુકાના ખડકવાડ ગામના ધામની ફળિયામાં રહેતી અઠ્યાવીસ વર્ષીય પરિણીતા કપિલાબેન મહેન્દ્રભાઈ ફળવટ તારીખ અઠ્યાવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ પોતાના ઘર નજીક અગમ્ય કારણોસર ઝેરી દવા ગટગટાવી લીધી હતી. જોકે તેની તબિયત બગડતાની સાથે જ પરિવારના સભ્યો તથા આસપાસના લોકો તાત્કાલિક તેમની પાસે દોડી આવ્યા હતા અને તેમને હોસ્પિટલ ખાતે ખસેડવા માટે ઘટનાની જાણ એકસો આઠની ટીમને કરાઈ હતી. જોકે એમ્બ્યુલન્સની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવતા તેમને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ધરમપુરની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં આજરોજ સારવાર દરમિયાન તેમનું મોત નિપજતા ધરમપુર પોલીસની ટીમે લાશનો કબજો મેળવી તેને પીએમ અર્થે ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં ખસેડી સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી.